વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુર્વેદ હોમિયોપેથનું પાંચમા રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. ચોથા રાઉન્ડમાં તમે જે ચોઇસ કરી હતી, નોન રિપોર્ટેડ એકસો ને સિત્તેર સીટ આવી હતી, એનું એલોટમેન્ટ આજે કરી દેવામાં આવ્યું છે જૂની ચોઇસ અનુસાર, અને હમણાં પાછું બધું જ ફૂલ થઈ ગયું એમ સમજી લો. તે પછી જો કોઈ સીટ ખાલી પડશે તો, જો વેકેન્ટ સીટ હજુ પણ આવી છે, હા, વેકેન્ટ સીટ આવી જ છે કે ચોઇસ અધૂરી રહેવાના કારણે ફરી વેકેન્સી આવી છે, અને તે છતાં જો હજુ સીટો ખાલી પડશે, નોન રિપોર્ટેડ રહેશે છવ્વીસ તારીખ પછી, તો એડમિશન કમિટી ફરી એક રાઉન્ડ કરશે, જેમાં બાકીના વિદ્યાર્થીઓને સીટ એલોટ કરશે. તે પછી જે ખાલી પડશે ને, આના પછીના રાઉન્ડમાં ખાલી પડે ત્યારે કટ ઓફની શક્યતા હોય છે કે કટ ઓફ ડાઉન થઈ શકે, કે જ્યારે મેરિટ લિસ્ટમાં બધા જ સ્ટુડન્ટને દરેક સીટ ઓફર કરવામાં આવી હોય અને એમણે ચોઇસ ના કરી હોય, એમણે એડમિશન મેળવ્યું ના હોય, સીટ છોડી દીધી હોય અથવા તો ચોઇસ ના કરી હોય, તો અંતે મેરિટ લિસ્ટમાં બધાનો સમાવેશ કરવામાં આવેલ વિદ્યાર્થીઓને સીટ ઓફર કર્યા છતાં પણ જો સીટ ખાલી પડે છે તો પછી કટ ઓફ ડાઉન થાય છે. જનરલી આવું જ થાય છે દર વર્ષે કે જેટલા પણ મેરિટ લિસ્ટમાં ઉમેદવાર છે એ બધાને સીટ ઓફર કરવામાં આવે છે. સીટ ઓફર કેવી રીતે થાય? ચોઇસ ફિલિંગ દ્વારા. એ ચોઇસ ફિલિંગ દ્વારા ઓફર કરવામાં આવે છે. પછી તે છતાં પણ બધા રાઉન્ડ પૂરા થઈ જાય અને સીટો ખાલી પડે તો પછી કટ ઓફ ડાઉન કરીને બીજા વિદ્યાર્થીઓને સીટ આપે છે. આ રીતે હોય છે. એટલે આ રાઉન્ડમાં તો કટ ઓફ ડાઉન થયું નથી, પણ આના આના પછી મેરિટ લિસ્ટમાં સમાવેશ દરેક વિદ્યાર્થીને ચોઇસ આપ્યા પછી પણ જે સીટો ખાલી પડે છે, તો જેવી રીતે અહીંયા પણ આવી છે કે જો U G AYUSH vacant seats after round five, એ તમે જોઈ લેજો, મેં હમણાં જોયું નથી. તો એ જેવી રીતે હમણાં ખાલી આવી છે તે રીતે નોન રિપોર્ટેડ રહેશે એકસો સિત્તેરમાંથી, તો પછી કટ ઓફ ડાઉન થવાની શક્યતા હોય કે બધાને સીટ ઓફર કર્યા પછી પણ સીટો ખાલી પડી છે, મતલબ હમણાં મેરિટ લિસ્ટમાં જેટલા સમાવેશ છે એ લોકોને આ કોલેજો નથી લેવી, તો જે લોકો હમણાં સુધી મેરિટ લિસ્ટથી બહાર રહ્યા છે એમનું કટ ઓફ ડાઉન કરીને એમને અવસર આપે છે કે જે લોકો મેરિટ લિસ્ટથી બહાર છે એમને અવસર આપીને એ લોકોને એ લોકોને સીટ ભરવા માટેની ઓફર આપે છે. એટલે આના પછીના રાઉન્ડમાં કટ ઓફ ડાઉન થવાની શક્યતા છે. પણ આ બધું આયુષ કાઉન્સિલ અને હોમિયોપેથ કાઉન્સિલ પર ડિપેન્ડ કરે છે. આયુષ કાઉન્સિલ અને homeopath council cut off down કરશે તો જ આપણી ત્યાં ગુજરાતમાં થશે. જો હોમિયોપેથ કાઉન્સિલ, આયુષ કાઉન્સિલ જો કટ ઓફ ડાઉન નહીં કરે તો નહીં થાય. પણ દર વર્ષે એવું થાય છે કે જ્યારે સીટો ખાલી પડે છે, મેરિટ લિસ્ટમાં દરેકને સમાવેશ કર્યા પછી પણ સીટો ખાલી પડે છે, તો પછી કટ ઓફ ડાઉન થાય છે.
ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing. અને જેનું મેં thank you કહ્યું છે એ બધું કામ જરૂરથી કરજો, અવશ્ય કરજો. Thank you again.